નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ Ayodhya માં ભગવાન શ્રીરામના નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામનગરીમાં આ અંગેની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભગવાનની ચરણ પાદુકાઓ પણ ત્યાં રાખવામાં આવશે. હાલમાં આ પાદુકાઓનું દેશભરમાં પરિભ્રમણ કરાવવામાં આવી રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા પાદુકાઓ ઓગણીસમી જાન્યુઆરીએ Ayodhya પહોંચશે. આ પાદુકા હૈદરાબાદના શ્રીચલ શ્રીનિવાસ શાસ્ત્રીએ બનાવી છે. ઓગણીસમી ડિસેમ્બર દ્વારકાધીશ મંદિરેથી આ દિવ્ય પાદુકા Somnath મહાદેવ મંદિર લાવવામાં આવી હતી, જ્યાં વિહિપના કાર્યકરોને Somnath મહાદેવ મંદિરના ટ્રસ્ટ દ્વારા તેમજ પૂજારીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં પૂજારી ગણ દ્વારા Somnath મહાદેવની સન્મુખ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ CharanPaduka એક કિલો સોના અને સાત કિલો ચાંદીમાંથી બનાવવામાં આવી છે. આમાં કિંમતી રત્નોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.